હાલો મિત્રો, તો ફરી એક વિડીયો હું તમારી માટે લઈને આવી ગયો છું. આજે આપણે દર્શન કરવાના છે નરસિંહ મહેતાના, જે નરસિંહ મહેતાનો સોરો જે જુનાગઢમાં ગામમાં આવેલ છે, સુખનાથ ચોકની બાજુમાં, અને ઉપરકોટનો કિલ્લો લગભગ અહીંથી થોડો ઘણો દૂર છે. અને નરસિંહ મહેતાનો સોરો બતાવીશ અને નરસ ભક્ત નરસિંહ મહેતાના દર્શન પણ કરાવીશ. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા અવનવા વિડીયો તમને મળતા રહે. તો આ છે નરસિંહ મહેતાનો સોરો અને આપણે અંદર જઈએ છીએ. તો જેટલું બને એટલું બતાવવાની કોશિશ કરીશ, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ તમે જે સામું જોઈ રહ્યા છો, જ્યારે નવરાત્રિનો સમય હોય ને ત્યારે અહીંયા રાસને એવું રમાતું હોય છે જો આ જગ્યાએ. અને માથે શીકલાઓ પારવવા માટે શેણી પણ નાખેલી છે. તો આપણે અંદર મંદિરમાં જઈએ હવે.
आओ phone phone phone.
શ્રી નરસિંહ મહેતાજીનું અસલ સ્થાન મુખ્ય મંદિર. તો કંઈક આવો છે ભક્ત નરસિંહ મહેતાનો સોરો. અને આ ફરતે છે નરસિંહ મહેતાજી. ગોપનાથ મહાદેવના પણ આપણને દર્શન થાય અહીંયા. તો આ ગોપનાથ મહાદેવ મંદિર છે, બહુ એટલે બહુ સુંદર મંદિર છે. હનુમાન દાદાના દર્શન થાય, આ બાજુ ગણપતિ બાપાના આપણને દર્શન થાય. અને આ જગ્યાએ કોઈ પણ વસ્તુ લેવી હોય, જે અગરબત્તી ને એવી બધી ઘણી બધી વસ્તુઓ મળી જાય. અને અહીંયા નરસિંહ મહેતાનો ઇતિહાસ પણ છે જોડાયેલો, તો એ પણ તમને બધું બતાવીશ. તો અહીંયા તો પહેલાં આપણે જો મેં તમને કીધું એમ અગરબત્તીને એવું જે પણ આપણે કંઈ લેવું હોય એ બધી વસ્તુ મળી જાય છે. તો આ ભક્ત નરસિંહ મહેતાની મૂર્તિ છે, કાંઈક આ રીતની બહુ સુંદર મૂર્તિ બનાવેલી છે. અને અહીંયા દ્રશ્યો બતાવે છે નરસિંહ મહેતાના જીવન વિશે. પાછળની સાઈડ પણ છે, એ પણ હું તમને હમણાં બતાવી દઉં છું. પહેલાં આ જોઈ લો.
જે બધા તમને હું વાંચી વાંચીને તો નથી બતાવતો, પણ તમારે જો ક્યારેક આવવાનું થાય અને જાણવું હોય તો આમાં કાયદેસરનું બધું લખેલું છે. જેમ કે તમને ખબર જ છે કે ભગવાન કૃષ્ણએ નરસિંહ મહેતાના અનેક કામો કર્યા છે. જેમ કે એમાં મેન મેન તો આવે કુબેરબાઈનું મામેરું, આવા ભગવાનનું નરસિંહ મહેતાના કામ કર્યા છે. અને એ બધા દ્રશ્યો અહીંયા બતાવવામાં આવે છે. હજી પણ છે, એ પણ તમને બતાવું. એ આપણે આ બાજુથી જોવા જવું જ પડશે. નરસિંહ મહેતાને તો જોકે બધા ઓળખતા જ હશે, પણ જો ન ઓળખતા હોય તો એમને હું કહી દઉં છું કે નરસિંહ મહેતા ભગવાન કૃષ્ણના અનન્ય ભક્ત હતા. અહીંયા નીચે જો ગુજરાતીમાં પણ લખેલું છે. તો મિત્રો આ છે તો કાંક આવો છે નરસિંહ મહેતાનો સોરો. ઘણા મિત્રોની કમેન્ટ પણ હતી કે તમે ભાઈ જુનાગઢમાં રહો છો પણ નરસિંહ મહેતાના સોરાનો વીડિયો નથી બનાવ્યો. તો આ તમારી કમેન્ટનો વીડિયો છે. અને જુનાગઢમાં ઘણા ખરા વીડિયો આપણે બનાવેલા જ છે, અને જે વીડિયો તમને જોવા પસંદ હોય તો આપણે કહેજો, એ વીડિયો પણ આપણે બનાવી આપશું. તો આવું કાંક નરસિંહ મહેતાના જીવન વિશે લખેલું છે ભક્ત નરસિંહના. જો કે આ બધું વાંચી વાંચીને તમને બતાવું તો વીડિયો બહુ મોટો બની જાય, એટલે ક્યારેય પણ તમે આવવાના હોય તો નરસિંહ મહેતાના સોરાની મુલાકાત અવશ્ય લેજો, જે junagadh ગામમાં સુખનાથ ચોકની બાજુમાં આવેલ છે, junagadh ગામમાં છે.
અને એક મેન મંદિર પણ છે, જો કે આ મેન જ છે, પણ આપણે બાપુ અહીંયા બેઠા છે એની પાસે આપણે જાણીએ કે એ કેમ બંધ છે, એ તાળું મારેલું છે, એ પણ હું તમને હમણાં બતાવીશ જે તાળું મારેલું છે એ. મેં તમને કીધું હતું કે આમાં કંઈ હશે, પણ આમાં મેં જાણ્યું કે આમાં એક સાઉન્ડ બતાવવામાં આવે છે, સાઉન્ડ શો બતાવવામાં આવે છે. હવે એ ક્યારે બતાવવામાં આવે છે એ બતાવ્યું નથી, કે જે આપણે હમણાં અંદર ફોટાને જે જોયું ને, જે વાંચવું પડે ને એ આપણે આમાં વાંચવું ન પડે, એ આપણે આમાં સંભળાવવામાં આવે છે. અને આ સોરાની પ્રદક્ષિણા પણ તમે કરી શકો છો. તો જાજી નહીં પણ હું એક તો કરું. આ સોરાની ફરતી બાજુ રાધા કૃષ્ણના રાસના આપણને ફોટા જોવા મળે છે અને પ્રદક્ષિણા કરતા પણ હોય છે. ઓલા માસી પ્રદક્ષિણા કરે છે એ રીતની પ્રદક્ષિણા કરતા જ હોય છે. અને જોકે હું ક્યારેય નવરાત્રિમાં આવ્યો નથી, મેં હું સાંભળ્યું છે કે અહીંયા રાસ પણ બહુ રમાય છે નવરાત્રિમાં. તો કાંઈક આવો હતો નરસિંહ મહેતાનો સોરો. અને મિત્રો કમેન્ટમાં બતાવજો કે કેવો લાગ્યો તમને આ નરસિંહ મહેતાનો સોરો. અને આપણે જ્યારે સોરાની પ્રદક્ષિણા કરતા હોય તો અહીંયા આપણને હનુમાન દાદાનું મંદિર પણ અહીંયા જોવા મળે છે.
ઈ તો આખું વાળી લીધું.